અત્યાર સુધી છે ને આપણે એક વિડીયો શૂટિંગ કરતા હતા, એક મોટો પ્રોજેક્ટ. આ જે સર્કલ છે ને એના છે, આવડો થોડુંક નાનું સર્કલ છે ને આવડો મોટું સર્કલ છે. તમને એક સરપ્રાઈઝ દેખાડું, દેખાડું. આ જો. Hello to family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં છો. તો આપણું છે ને હવે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આજ સવારના વાગ્યા છે 7. એટલે શું છે લા ભાઈ, હા ભાઈ, ઓલા પણ મોલા ભાળી ગયો. તો આપણે છે ને આજ વહેલા હેર ઊભા થઈ ગયા છીએ ને આજ વાગ્યા છે 7 અને અનિતા તો હું જાગ્યો નહીં પહેલાં જ ભણવા આવી ગઈ. પછી અડધું ગામ હું તો હોય ને તો એને ભણવા વયું જવાનું હોય, એને વહેલા હેર ભણવા જવાનું હોય, કેમ કે આ બાર મોસેલી થોડીક કોને ખબર હોય ભી હોય કે નહીં એમ. બાકી આપણે છે ને સવારમાં મસ્ત મજાના ઊભા થઈ ગયા ને તો જોયું કે સૂરજ દાદા તો દેખાતા જ ને. તો હા, સારે ફરતી આજે વાદળા છે. કાલે તે વાદળા હતા ને તે કાલે કેટલો વરસાદ આવ્યો હતો. શું છે એલા એવડે મોલા વળી એ કે મન બે જીઓ બે મોલા છે, બે છે, કેટલા છે? હે ચાની કેટલા છે? બે છે. વાહ ભાઈ, અરે આ ગણતા આવડી ગયું. બે છે ભાઈ મોલા, કાંઈ જ રહો ને કાંઈ જ રહો. તો સવારના નાસ્તામાં છે શાક, બટાટા રીંગણાનું શાક, શા, રોટલી ને હર્ષભાઈ. તો આવડો આવી ભણવા વયો છે ને વાગ્યા છે તો 9:30 વાગ્યા છે ને તારે ભણવા ક્યારે જવાનું હોય?
12 વાગે.
12 વાગે ભણવા જવાનું હોય ને જો આ શું કરે અત્યારે?
આ ગોટીઓ લેવો તો એટલી પલાળી ત્યાં મોટી થઈ ગઈ.
આ ગોટિયું કોને કોને યાદ છે ને કોમેન્ટ કરી દેજો. આપણે પાણીમાં નાખીને તો આ મોટી જબરી થઈ જાય. હું નાનો એવો હતો ને ત્યારે આ ગોટિયુંથી હું બહુ જ રમતો. પેલા શું કરતો, આપણે નિશાળે જતા ને તે બાટલામાં પાણીનો ભરી જતા, તે સ્પેશિયલ પાણીનો અલગ ને આવડે ગોટિયુંનો અલગ. તે તો 500 રૂપિયાની લઈ લઈ આવી ગોટિયું ને પછી બધો આખો બાટલામાં છે ને નકરી ગોટિયું ગોટિયું. હું એકલો નહીં, અમારા જેટલા ભાઈ બહેનો છે નિશાળમાં જેટલા છોકરા હતા ને એ બધા એમ જ કરતા, આખા બાટલી ભરી લેતા ગોટિયુંનો. પછી ગોટીનો શું કરતા હોય ને તો કોને ખબર, મને ના ખબર. ક્યાં જા લી, ક્યાં જા, ક્યાં જા,
આમ જો ગોટી કેવી લાગે, આમ જો. જોઈ દી
ક્યાં જા, તેજમાં જા. તેજ એટલે ગાડી.
ગોટી.
ગોટીઓ અત્યારે એટલી છે, નાની નાની છે. જો પાણીમાં જે ઘડીક રહે ને ત્યાં મોટી બધી ના થઈ જાય, નાખી દે પાણીમાં. હારા નવા નવા આર્મીના કપડાં પહેરીને ચાર થઈ ગયો. હું ભળી ગયો આ? હે ચા છે દૂધ નોળિયા આવ્યા? ચા નોળિયા બે આવ્યા. ઠેક સોલે પણ નોળિયો દેખાય ને, નોળિયો આવેલો સોલો છે ને ખાટલાને પાયો. ચલો જો જોજો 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 જોઈ. હવે એવા થઈ જાવ, કાયમ કાયમ આવશે અહીંયા. તો આપણે sk bhai થી જાગી જશે ને એ હવે નાયન ધની તે જો ફ્રેશ થઈ ગયો છે. ને તેજલ ભાભી ને હર્ષ ને ચાર થી ગયા છે મવા, કારણ કે મવા એ થોડુંક કામ હતું ને એટલે એ ગયા છે મા દીકરો. ને હવે આગળ શું કરવું ને અમારા પાસે કાંઈ પ્લાન જ નથી. હવે ખાલી બેહવાનું છે લગભગ, મને કાંઈ ખબર નથી કે શું કરવું. બાકી અત્યારનું મોસમ જુઓ, વેધર જુઓ, કાંઈ તમને સૂરજ દાદા આજ તો તમને જોવા જ નહીં મળે. હમણાંથી કોને ખબર આ અલગ જ પ્રકારનો કાંઈક હમણાંથી એવું થાય છે. કેમ કે જ્યારે ચોમાસું હતું ને ત્યારે તો એટલે બધે વાદળા ન ઘેરાતા, બહુ એટલો બધો વરસાદ ન આવતો. પણ જ્યારે ચોમાસાનો એન્ડ થવા આવ્યો ને ત્યારે જ ત્યાં અચાનકનો વરસાદ આવે ને એટલે બધા વાદળા આમ તો જો હાવ ત્યાં ખાલું જ નહીં, બધે હાવ વાદળા વાદળા નકરા વાદળા. જ્યારે ચોમાસાનો એન્ડ થવા આવ્યો ને તારે આવું છું બોલો. તો ભાઈ અત્યારે થઈ ગયો છે બપોરનો મોસમ ને અત્યારે તો વાદળા બધું ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે. અહીં સૂરજ દાદા આવી ગયા છે ને વાતાવરણ આખું ખુલ્લું ખુલ્લું, બધે વાદળા ખુલી ગયા છે ને બપ્પા અને જીતાભાઈ ની એ તને કામેથી વહી આવ્યા છે. એટલે ગેસના બાટલાનું બધું હેઠું ઉતારી દીધું છે ને સેટ કરી નાખ્યા છે. અત્યારે સુધી છે ને આપણે એક વિડીયો શૂટિંગ કરતા હતા, એક મોટો પ્રોજેક્ટ. આ જે સર્કલ છે ને એના છે, આવડો થોડુંક નાનું સર્કલ છે ને આવડો મોટું સર્કલ છે. ને આ મોટો પ્રોજેક્ટ છે એ તમને અત્યારે નથી કહેવાનું, એ પછી કહેવાનું છે. એ સરપ્રાઈઝ છે તમારા માટે. એ મોટો પ્રોજેક્ટ છે ને એનું અત્યારે વર્ક ચાલુ છે, આપણે શૂટિંગ થઈ ગયું છે ને હવે એડિટિંગ ને બધું થઈ જાય પછી તમારી બધાને સામે લાવવાનું છે. એટલે અત્યારે તમને કોઈને ખબર નહીં પડે. બાકી આ છે ને થોડુંક એવું તમને રિવીલ કરી દીધું. ને મિત્રો એ હું તમને કહી દઉં ને તો એવડી પ્રોજેક્ટ હાવ નાનો માનું નથી, બહુ ખતરનાક ને હાઈ લેવલનો પ્રોજેક્ટ છે. એ છે ને એ સ્ટાર્ટ કરવા પહેલાં છે ને આપણે 100 વાર વિચારવું પડે. કેટલી વાર? 100 વાર વિચારવું પડે. બોલો, તારી પ્રોજેક્ટ ચાલુ કરી શકીએ ને હવેથી આપણે છે ને પ્રોજેક્ટમાં કામ કરવાનું શરૂ કરી દેવાનું છે. ને આમ વિડીયો શૂટિંગનો છે, વિડીયો શૂટિંગ રિલેટેડ જ છે. બાકી વિડીયો શૂટિંગ થઈ ગયું છે ને હવે એડિટિંગ થઈ જાય પછી અપલોડ થઈ જાય ને પછી તમને સરપ્રાઈઝ રિવીલ થાય, પછી તમને ખબર પડશે. એટલે થોડાક દિવસ તમે વેટ કરી લેજો ખાલી. પાછો છે ને તેજલ લઈ મવા વહી જાય છે, મમ્મી બા મંદિરે વહી જાય છે અને તે ભણવા વહી જાય છે. એટલે ખાવાનું છે ને આપણે હાથે જ લેવું પડશે. તો બપોરને આવ્યા છે બપોરા કરવા, તો હાલો આપણે છે ને આપણે હાથે પોતપોતાના ભાણા કરવા પડશે. બીજું તો હું તો SK bhai શું કરે આમ જો વાળે ડોહી કોઈ દી વાળે જ નહીં આ જિંદગીમાં, કોઈ દી નથી પહેલા, તો આ પહેલી વાર વાળે. ત્યારે કોઈ નથી ને એટલે આપણે sk bhai વાળે છે. આમ તો કેટલા મોટા સેલિબ્રિટી, 80,000 ને 1 લાખ સબસ્ક્રાઈબર વાળાને વાળે ડા વાળવું તો પડે. આમ જો આપણે ખાધું ને કચરો કેટલો ફેલાઈ ગયો છે, વાળવું પડશે આને. બાકી બહાર છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ જો સાટા ને બાટા બધું આવવા મળ્યું છે ને, આમ જો વાદળા કેવા થઈ ગયા પાછા. હમણાંથી છે ને મોસમ આવો બગડ્યો જ મળ્યો. અને હા કહેવાનું ભૂલાઈ ગયું, આપણે હર્ષભાઈ હેતન વહી આવ્યા છે. પીસી જો પીચી નવી લેવો. હા શું છે? ની પીચી નવી પીસી એમ કે.
નવી પીસી એમ કે.
શું છે આ? એમ નહીં, આ શું છે આ? નવી પીસી.
આ શું છે? આ શું છે?
પીચી.
બાવ.
ઓહો વરસાદ ફૂલ આવવા મળ્યો. હાલો ઘેર જઈ ને ત્યાં ચાલી વહી આવ્યા છે હર્ષને લઈને. ને વરસાદ હવે આવવા મળ્યો, મને એવું લાગે કે રૂકશે નહીં. ને આજ છે ને પાછા વિડીયો હતો ને કોમેડી વિડીયો શૂટિંગ કરવાનો છે, એ બાકી છે. જોઈએ હાલો વરસાદ રૂકી જાય તો સારું. ને ઓલો જો આટા મારો વયો ગયો તો પાછો જા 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 શું દોડવા મળે, એને છૂટો મુકાતો જ નથી, આવે દોડીને ભાગે. બાકી હાલો વરસાદ રૂકી જાય ને વાટ જોઈને પછી આપણે વિડીયો શૂટિંગ કરીએ. હાશ લે જો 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 ભાઈ જો વરસાદ આવવા મળ્યો અત્યારે ધીમે ધીમે જો વરસાદ શરૂ થઈ ગયો. ઘડીક આવશે પણ બધું પલાળીને વયો જાય. બાકી વરસાદ આવે કે ન આવે આપણે છે ને આપણી પેટ પૂજા કરી લઈએ. ચટાકા પટાકા મંગાવી લીધું છે, આ એક ફૂટવાડી દીધું છે, ચટાકા પટાકા મંગાવી લીધું ને ત્યાં ખાઈ. વરસાદ છે ને ધીમે ધીમે વધતો જાય છે. ઘડીક વારમાં જો નેવાધારે કેવી થવા માંડી ને ઘડીક વાર આમ ઓલો ફળિયું આખું પલાઈ જાય, પલ્લી જાય. ને ઓલા આપણે જે રાઉન્ડ કર્યું હતું ને સર્કલ, એક ઓલે પણ જરૂર મોટું ને આવડો નાનું, એ ધીમે ધીમે ભૂવા માંડ્યું. શું છે? હું હે
પલ્લી ગયો આમ જો.
અને જાય જો ભણીને આવી આખી પલ્લી આમ તો જાવ. 3 વાગ્યાની રજા પડે પણ 3:40 છે તને ઠટાવી.
આજ 5 મિનિટ મોડું.
5 મિનિટ જ મોડું છું.
કેમ કે ટ્રેન આવતી હતી ને એટલે.
ટ્રેન આવતી ના આડી ટ્રેન પડે ને કા જે રસ્તેથી આવે ને એ રસ્તાની વચમાં ટ્રેનની ફાટક છે ના ટ્રેન વટે ને ત્યાં સુધીને ઊભું રહેવું પડે. એટલે ઘડી ઊભા છે તે 5 મિનિટ મોડું થઈ ગયું છે. હજી આમ તો એ આવીને તો વરસાદ હજી રૂક્યો જ નથી. તમને એક સરપ્રાઈઝ દેખાડું દેખાડું. હા જો કેવું રૂપ કરી નાખ્યું, થોડું થોડું મોટું આ ફક. કેમ કે છે ને વિડીયો શૂટિંગ આપણે કરવાનું છે ને તે આપણે કંઈક નવા નવા તો ફેતરા આજમાવા પડશે તો જ તે આપણે થોડોક હાલ છે ગાડોલ છે. એટલે આપણે છે ને મેકઅપ આવું કરી નાખો. તો બહુ લાગતો તો નથી કે મેકઅપ બેકઅપ કર્યો, પણ થોડોક આમ લાગે ને એટલું જેવું તો પાવડર રાખો કરી નાખો. શું છે એલા મને દેખાડવાનો છે સમજો. આવો ભાઈ શું કેવો તૈયાર છો ને કોમેન્ટ કરી દેજો. તો ભાઈ વિડીયો શૂટિંગ કરતા હતા ને તો એવો મોસમ અમને જોવા મળી ગયો ને વાત જ પૂછોમાં તમને દેખાડું. આમ જુઓ એક તો આ મોસમ કેવું મસ્ત લાગે વાદળા બાકી ઈ ને ઓલે પણ જો એક બીજો મોસમ દેખાય તમને આ કેમ પણ એ તો ખાલી એક જ છે પણ એનો ભાઈ કોના પર ટહેલવા ગયો છે. બાકી આ મોસમ કેવું મસ્ત લાગે વાહ ભાઈ વાહ. આમ સો બ્રાઇટનેસ ઓછી કરું તો કેવું લાગે. ઓ હોય બ્રાઇટનેસ ઓછી કરું તો કેવું લાગે ડું વાદળા કેવા થઈ જાય અત્યારે તો આમ કેવા લાગે મસ્તી ના. આ મોસમ મેં તમને કીધું ને આવું મોસમ મને બહુ ગમે. પણ પહાડોમાં ને એવડો કેવો મોસમ આવતો હશે મને એ થાય પહાડોમાં મને રમવા જવાનું મન થાય. બાકી આ એવડે આવી જે ભણીને વહી આવ્યા છે ને જો એટલે ભાઈ ક્રિકેટ રમવા મળ્યા છે ઓવરમાં.
સિક્સર માર્યો.
લે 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 બહુ આવડે તમને.
આ મારું બે.
તો હાલો ભાઈ આપણે છે ને ફટાફટ વિડીયો શૂટિંગ કરવા મળીએ, કારણ કે વહેલા શૂટિંગ કરશું ને તો વહેલા આપણે નવરા થવું. તો આવી ગયા છીએ આપણે સ્ટુડિયોમાં અને સ્ટુડિયોમાં આવીને આપણે શું કરવાનું હોય, એડિટિંગ કરવાનું હોય, એન્ડ કરવાનું હોય, એવું બધું કામ કરવાનું હોય. પણ વ્લોગને એન્ડ કરવા પહેલા હું તમને ઓલું સરપ્રાઈઝનું થોડુંક કહી દઉં. એમાં છે એવું કે આપણે છે ને એક મોટું પ્રોજેક્ટ ચાલુ કર્યું છે. આપણે 4-5 દિવસથી વિચારીએ છીએ. બાકી આજ તો આપણું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ને એ શું પ્રોજેક્ટ છે ને એ બધું શું છે ને એ તમને અત્યારે નથી કહેવાનું, સરપ્રાઈઝ છે. પણ થોડાક દિવસમાં રિવીલ કરવાનું છે, પણ હમણાં નથી કરવાનું. થોડાક દિવસ તમે વાટ જોવો ખાલી. તો હાલો વ્લોગને આ એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.